અંબાજી મંદિર અને ગબ્બરને જોડતા 2.5 કિલોમીટરના નવા શક્તિપથનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીને વિશ્વ ફલક ઉપર લઈ જવા માટે 1200 કરોડના ખર્ચે યાત્રાધામ અંબાજી કોરિડોરનો શુભારંભ કરવા મંદિર ટ્રસ્ટના વહીવટદારે પ્રેસ કોન્ફરન્સ કરી કોરિડોર અંગે માહિતી આપી હતી. તો યાત્રાધામ અંબાજીને વિશ્વ ફલક ઉપર લઈ જવાના સરકારના હેતુસર અંબાજી કોરિડોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા તેની સીધી દેખરેખ નીચે આ કોરિડોરનું કામકાજ કરવામાં આવનાર છે. ભવિષ્યને ધ્યાનમાં રાખી યાત્રાધામ અંબાજીને યાત્રિકોની સુવિધા માટે સૌ પ્રથમ ફેઝ 1 અને ફેઝ 2 મુજબ કાર્યવાહી કરવામાં આવશે, જેમાં હાલના 51 શક્તિપીઠ સર્કલથી જૂના બસ સ્ટેશન સંસ્કૃત પાઠશાળા સુધી અંડરપાસ બનાવવામાં આવશે. તો મંદિરના મુખ્ય દ્વાર એવા શક્તિ દ્વારથી ગબ્બર સુધી જવાના માર્ગને વિકસિત કરવામાં આવશે. આ માર્ગ ઉપર ભવ્ય તળાવનું નિર્માણ કરવામાં આવશે તથા ગરબા ચોક બનાવી આધુનિક લાઇટિંગ સાથે સુશોભિત કરવામાં આવશે. બાદ મંદિરના ચાચર ચોકનું વિસ્તૃતીકરણ કરવામાં આવનાર છે.
જે ગુજરાત સરકાર અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના આયોજન મુજબ કે અંબાજી ખાતે શક્તિ કોરિડોરનું આયોજન, માસ્ટર પ્લાનિંગનું આયોજન લગભગ 1200 કરોડના ખર્ચે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ એની નોડલ એજન્સી તરીકે કામ કરે છે અને એનું સર્વે વગેરેની કામગીરી પણ બધી પૂર્ણ થઈ ગયેલી છે એજન્સી દ્વારા. અને એ કોરિડોરમાં આગામી દિવસો, આગામી મહિનાઓમાં એનું કામ પણ શરૂ થશે. અને આ કોરિડોરમાં જે જે વિભાગની મોટાભાગની સરકારી જમીન, સરકારી વિભાગોની, એ આરએનબી હોય, ગ્રામ પંચાયત વિભાગ હોય, મંદિર ટ્રસ્ટ હોય, જીએસઆરટીસી એસટીનું હોય, આ બધા વિભાગોની અલગ અલગ મિલકતો એમાં વચ્ચે આવે છે. એ દૂર કરવાનું કામગીરી આપણે શરૂ થઈ છે ગઈકાલથી અને આવનારા દિવસોમાં એ બધા વિભાગોની પોતપોતાની રીતે દરેક જે માલિક છે જે વિભાગ એની રીતે એ લોકો દૂર કરી દેશે. અને જે કેટલીક ખાનગી પ્રોપર્ટી પણ આવતી હશે તો એના માટે સરકારશ્રી જે નીતિ નક્કી કરે તે મુજબ એની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા ફેઝમાં કામ થવાનું છે અને હાલ પૂરતા ફેઝ વનમાં શું કામ થવાનું છે?
અત્યાર પૂરતું અંબાજી જે બસ સ્ટેન્ડ છે, એ બસ સ્ટેન્ડ જે આપણું 51 શક્તિપીઠ સર્કલ છે ત્યાંથી જૂના નાકા સુધી આપણે અંડરગ્રાઉન્ડ રસ્તો અને શક્તિદ્વારની સામેથી ગબ્બર સુધીનો જે રસ્તો બનવાનો છે વોકવે, એ કોરિડોર આખો, એ કામગીરી શરૂ થશે અને હાલ પૂરતું એ કામગીરી આગામી મહિનાઓમાં, આગામી વર્ષોમાં પ્રથમ થશે.
સર, આ સમય દરમિયાન ભાદરવી પૂનમ મેળાની જે અફવા ચાલી રહી છે, તો મેળો ભરાશે?
ભાદરવી પૂનમનો મેળો માટે
છેલ્લા 3 મહિના વર્ષ વર્ષ બંધ રહેવાનું છે કે અફવા છે?
એવી કોઈ વાત છે નહીં. ભાદરવી પૂનમનો મેળો થવાનો જ છે અને કે મેળો બંધ રાખવાની એવી કોઈ સૂચના સરકારશ્રી તરફથી કે મંદિર ટ્રસ્ટ તરફથી કોઈ એવી ઘોષણા કરવામાં આવી નથી. આપણે વૈકલ્પિક વ્યવસ્થાઓ એની જે થશે, વૈકલ્પિક ધારો કે વચ્ચે કંઈ કામ ચાલતું હોય તો વૈકલ્પિક ટ્રાફિક પ્લાન, વૈકલ્પિક દર્શન પ્લાન એ પ્રમાણે કરીશું. અત્યારે પૂરતી મેળો બંધ રહેશે એ વાત અફવા જ છે મારી દૃષ્ટિએ.
તો ગામના અન્ય માર્ગો તથા અડચણરૂપ મકાનો અને દબાણોને દૂર કરવામાં આવશે તેવું વહીવટદારે જણાવ્યું હતું. આગામી 5 વર્ષની અંદર અંબાજી કોરિડોરનું ભવ્ય નિર્માણ કરવામાં આવશે, જેથી ભવિષ્યમાં અંબાજી મંદિરના દર્શનાર્થે આવતા લાખો યાત્રિકોને તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળી રહેશે. વૈકલ્પિક સ્વરૂપે હાલના જૂના બસ સ્ટેશનને જૂની આર્ટ્સ કોલેજ ખાતે ખસેડવામાં આવશે. આ માર્ગ ઉપર જે અડચણરૂપ મકાનો હોય, જેમ કે જૂની ભોજનાલયો, અંબિકા વિશ્રામ ગૃહ, તેને તોડી પાડવામાં આવશે. આ જગ્યા ઉપર ભવ્ય પાર્કિંગ બનાવવામાં આવશે, જેથી ટ્રાફિકની સમસ્યા કાયમ માટે હલ થઈ જશે.